મિત્રો, કેમ છો? ઉમ્મીદ કરું છું આપ બધા મજામાં છો. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના 12. તો આપણે જઈએ છીએ ઘર તરફ. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. વાતાવરણ જોતા લાગે તો છે વરસાદ આવે એવું છે. જોવો, પવન ઉડે છે. વાતાવરણ જોતા લાગે વરસાદ આવશે. જો, બપોરના 12 વાગે સુમસાન રસ્તો થઈ ગયો મિત્રો. આવી ગયા મિત્રો આપણે ઘર તરફ. તો ઘરે જેવી જોઈ જમવાનું તૈયાર છે કે નહીં. જમવામાં છે અડદની દાળ, રોટલા. આજે તો ફૂલ બાકાજી બોલાઈ દેવાની છે જમવામાં. જો, આપણી વશમાં આવી ગયા છે સંજયભાઈ બ્લોગર. જોઈ રહ્યા, એક આ ભાઈ પણ છે, એ પણ એની ઓલી પણ. તમારી ચેનલનું નામ કહી દો મોટા ભાઈ. આને ઓલા રૂખડ મામા કે જવું છે, એટલે રૂખડ મામા જેવું કેમ આઈડી ભૂલાઈ ગઈ એમ.
હજી નવી બનાવી કે નહીં, એમાં ભૂલાઈ ગઈ છે.
તો આ ભાઈ તો હજી તો આપણે વિડીયોમાં આગળ પણ વધવાનું છે, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, હવેથી આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. મળવી નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, મળવી નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.